નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત ફોર વ્હીલરમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. પકડાયેલ આરોપીઓના નામ જયેશ ઉર્ફે સોનુ જિગ્નેશભાઈ ઠાકુર તથા રવિ વિજયભાઈ પંચાલ તેમ જાણવા મળેલ છે. વોન્ટેડ આરોપીનું નામ વિનોદ ડાંગી તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી ભારતીય બનાવટના બિયર ટીન નંગ 324, જેની કુલ કિંમત રૂપિયા 32,400, બે મોબાઈલ ફોન જેની કુલ કિંમત રૂપિયા 20,000, રોકડ રૂપિયા 1,300, એક ફોર વ્હીલ જેની કુલ કિંમત રૂપિયા 3,50,000, એમ કુલ કિંમત રૂપિયા 4,03,700નો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર સમીર આગેવાન, secular ગુજરાત ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.